અમીરગઢમાં એકવાર ફરી નિશાચરો એક્ટિવ મોડમાં આવતા એકસાથે ત્રણ જગ્યાઓને ટાર્ગેટ બનાવતા ત્રણ લાખ ઇઠ્યાસી હજારની ચોરી કરી જતા વેપારી આલમમાં ફરી સલામતના દાવાઓ કરનારા જવાબદાર તંત્ર સામે રોષ ફેલાયો છે. તાલુકા મથક અમીરગઢમાં થોડાક વિરામ બાદ નિશાચરો દ્વારા ફરી પોતાનું કામ આરંભ કરતા કરિયાણાની દુકાન, સોનીની દુકાન અને પુરબિયાવાસમાં ઘરફોડ ચોરીને અંજામ આપ્યો છે. અમીરગઢમાં એક વેપારીને મોઢ માર મારી લૂંટ ચલાવતા વેપારી આલમમાં રોષ ફેલાતા બજાર બંધ રાખી તંત્ર સામે રોષ ઠાલવતા પોલીસ દ્વારા ગણતરીના દિવસોમાં ચોરને પકડી પાડતા થોડાક દિવસ શાંતિ રહી હતી અને હવે સબ સલામત છે એવું વિચારનારા અમીરગઢ વાસીઓને આંચકો આપતા ચોર ફરી સક્રિય બન્યા હોય. ગત શનિવારની મોડી રાત્રિના ત્રણેક વાગ્યાના સુમારે રમેશભાઈ છગનભાઈ અગ્રવાલની કરિયાણાની દુકાનનું શટર તોડી દુકાનમાં પડેલ દોઢ લાખ રોકડ ઉપાડી ગયા હતા. ત્યારબાદ સામે જ આવેલી ધીરજ સોનીનો પરિવાર ભર નિંદ્રામાં હતો ત્યારે બહારથી ઘરનો નકુશો મારી સીડીનો દરવાજો તોડી પચીસ હજાર રોકડ સાથે અડધા તોલાની સોનાની ચેન અને બે ચાંદીની વીંટી ચોરી ગયા બાદ પણ જાણે એમની મહેનત રંગ ન લાવી હોય તેમ પુરબિયાવાસમાં જઈને દિનેશભાઈ પુરબિયાને ત્યાં ઘૂસી રોકડ રકમ, ત્રણ મંગળસૂત્ર સહિત એક પોઈન્ટ એકાણું લાખનો હાથફેરો કરી ગયા હતા. સવારમાં ઉઠી જોતા ભોગ બનેલ પરિવારો હેબતાઈ જતા પોલીસને જાણ કરી હતી. અમીરગઢ પોલીસ ઘટના સ્થળે આવી તપાસ શરૂ કરતા ચોરને પકડવા માટે ડોગ સ્ક્વોડની મદદ લઈ ગુનાનો ભેદ ઉકેલવાના પ્રયાસો હાથ ધર્યા છે. અમીરગઢ થયેલથી ચાંદની ચોક માત્ર સો મીટર જ દૂર છે, જ્યાં રાત્રિના જીઆરડી અને હોમગાર્ડ્સનો પોઈન્ટ આપેલો છે. દુકાનોના શટરો તૂટવાનો ભાસ પણ જવાનોને ન થતાં લોકોમાં રોષ ભભૂકી ઉઠ્યો છે. અમીરગઢમાં નિશાચરો ત્રાટકતા ત્રણ જગ્યાએ ચોરી કરતા ડોગ સ્ક્વોડની મદદથી ચોરીનો ભેદ ઉકેલવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. Bureau report, Banas Ratna News, Amirgadh.